Gujarat હાઈકોર્ટની ટકોર બાદ એએમસી સાબરમતી નદીમાં પ્રદૂષણ અટકાવવા મથામણ કરી રહી છે. હવે શહેરની ગટર લાઇનો ડ્રેનેજ નેટવર્કમાં ગેરકાયદે નાખવામાં આવતા ઔદ્યોગિક ગંદા પાણીને રોકવા માટે ટાસ્ક ફોર્સ અને એસઓપી બનાવવામાં આવી છે. ટાસ્ક ફોર્સ ઉપરાંત અલગ પેટ્રોલિંગ સ્ક્વોડ પણ તૈનાત કરવામાં આવશે, જે ગટર લાઇનોમાં ગેરકાયદે કનેક્શન કરી અને ટેન્કર દ્વારા ગંદુ પાણી છોડનારા ઔદ્યોગિક એકમોમાં ચેકિંગ હાથ ધરશે. શહેરની તમામ ઔદ્યોગિક એકમમાં ટાસ્ક ફોર્સ તરફથી ચેકિંગ કરી ગેરકાયદે કનેક્શનથી લઈ તમામ બાબતોનું ચેકિંગ કરવામાં આવશે. જે પણ ઔદ્યોગિક એકમો ગંદુ પાણી સાબરમતી નદીમાં છોડતા હોય તેની માહિતી હવે એએમસીની વેબસાઇટ, સોશિયલ મીડિયા તેમજ મીડિયામાં જાહેર કરાશે.
જોકે સાબરમતી નદીમાં થતું પ્રદૂષણ અટકાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવે છે, તેમ છતાં પણ હજી ક્યાંક ને ક્યાંક ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આ ટાસ્ક ફોર્સની કામગીરી કેવી રહેશે તે જોવું રહ્યું. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.